કે ગારાનું થયો.
તમે અહીંયા ગણેશભાઈનું નામ લઈને બધાને ધમકાવો છો ને, એ
ના, ઈ તમે વાત
અમે કોઈને નામ લઈને ધમકાવતા નથી.
ધમકાવવાનું બંધ કરો, બરાબર? એ ધમકાવવાનું બંધ કરો.
તમારી
ઈ ઓલા ભાઈ, ઓલા મને એમ નથી
તમે ધમકાવવાનું, તમે તમારું, હા,
આ કાલ આપણે મીડિયામાં નાખીએ.
અરે મીડિયા અત્યારે તમે
અત્યારે નાખ દેજો.
અરે મીડિયા હું નાખી, તમે જોઈ લેજો. તમારા ભાઈ છે ને, તમારા ભાઈ છે ને,
તમે અત્યારે
હા, મારો ફોટો સહિત મોકલી દેજો, તમ તાર ઉપાધિ ન કરતા.
બધાને ધમકી આપે ને. આ બસ. અરે મારી પાસે છે ને ભાઈ, મારી પાસે એવિડન્સ છે.
હા હા,
આ ગામના લોકો છે ને, આ બેઠા બેઠા મને કહેતા હતા કે ભાઈ મારે અહીંયા અમારા ગામમાં વરસાદ એ ભાઈ મને બોલવા દે, મને બોલવા દે હે, મને બોલવા દે
કોઈ નો ધમકાવે કોઈ તમને કોઈ ભાઈ તમે કોણ ગાઈડ દીધી? કોણ ગાઈડ દીધી
કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થવા મુદ્દે હવે ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે અને વધારે ગરમાયેલું રાજકારણ લાગે છે કે ગોંડલમાં જોવા મળી રહ્યું છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે અવારનવાર ગોંડલથી અલગ અલગ વિડીયોઝ છે એ સામે આવી રહ્યા છે, પણ આ વિડીયો કોઈ ખેડૂતના નથી, નેતાના છે. આમ આદમી પાર્ટીના નેતા જીગીશાબેન પટેલ જ્યારથી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે તે ગોંડલનો પ્રવાસ ખેડી રહ્યા છે, અલગ અલગ તાલુકાઓમાં જઈ રહ્યા છે અને આ મુદ્દા પર પોતાના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન છે એ કરી રહ્યા છે. પરંતુ એવું લાગી રહ્યું છે કે જ્યારે જ્યારે ગોંડલના ગામડાઓમાં તેઓ ફરી રહ્યા છે, ગામડાઓને ખૂંદી રહ્યા છે, ત્યારે ગ્રામજનો તેમનો વિરોધ કરી રહ્યા છે. એવો આક્ષેપ કરી રહ્યા છે કે જીગીશાબેન પટેલ જે મુદ્દો હાલ છે જ નહીં ચર્ચામાં કે પછી વિવાદમાં કે પછી એ સમસ્યા નથી, તે મુદ્દો શા માટે અહીં આવીને ઉપાડી રહ્યા છે. રાત્રિ દરમિયાનનો એક વિડીયો છે જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગ્રામજનો રીતસર જીગીશા પટેલ સાથે વાર્તાલાપ કરી રહ્યા છે અને એ ઉગ્ર બોલાચાલીનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
એ સદસ્ય છે, એ તમારા ગામનો સદસ્ય છે ગ્રામ પંચાયતનો.
આ ગામના ઉભા રહ્યા ભાઈ, આ ગામના ઉભા રહ્યા, આ ગામના આ ઉભા રહ્યા ભાઈ.
ઈ છોકરો છે, ઈ છોકરા છે ને બોલી ગયા, હે,
ભાઈ તમને કોઈ વાંધો કઈ ગામમાં?
કાંઈ વાંધો નથી અમને, હું
હાલો
ઈ છોકરા છે ને બોલી ગયા, ઈ ગ્રામ પંચાયતનો સદસ્ય છે.
કાંઈ વાંધો નહીં, ભાઈ,
ભાઈ, તમે મારી વાત તો સાંભળો તમે ભાઈ, તમને કોઈને વાંધો?
આ બોલો ને,
હાલો ભાઈ, તને શું વાંધો હતો? પેટમાં દુખ દુખ કેમ મને?
કોઈને કઈ વાંધો નથી ભાઈ.
ક્યાં ગામમાં ગારો હે?
કોને પણ નામ દીધું?
મને કયો, કયો હાલો છે તમે કયો.
ત્યાં બેઠા હતા,
જેને ગારો નડતો ગારો.
ગારો તમને નડતો તો ક્યાં ગામમાં ગારો હે એમને કયો.
રજૂઆત થતી હોય ને ઈ
જો સાંભળો, પેલા મારી વાત સાંભળો.
ભાઈ
રજૂઆત થઈ ને
હાલો, આ સરપંચ સાહેબ, આ સરપંચ સાહેબ
રાઈતે રાઈતે આપણે ગણેશભાઈ ફોન કરી આવે કે નથી આવતા? ગમે ત્યાં ફોન ઉપાડે આપણો.
આવે જ છે, આવે જ છે. કોણ ના પડે?
તમે ફોન તો તમારો ફોન ઉપાડે.
બધાનો ઉપાડે.
તમારી જમીનમાં કોઈ માથે બધા આવે કે ન આવે?
આવે.
આપણે સાંકળનું પાણી હતું, કોણ આવ્યું હતું બપોરો ચારે?
ગણેશભાઈ જ આવ્યા.
તો પછી તમારા ગામના પાદરમાં, તો પછી તમારા ગામના પાદરમાં હું બેઠી હોય અને તમે બધા ન હોય ત્યારે લોકો અમને એમ કહે કે અહીંયા ગામમાં હે ને ચોમાસામાં તમે આવ્યા હોય ને ચોમાસામાં, ભાઈ વાત નથી થઈ, ચોમાસામાં અહીંયા તમે આવો ને બેન તો અહીંયા આવવાની
તાત્કાલિક સર્વે કરાવ્યું હતું. પણ ભાઈ તું અહીંયા હતો, અહીંયા ચોકમાં અત્યારે તું ઓળખસ તો ઓળખસ કોને ફરિયાદ કરી?
અમારે ખાલી હવે હું તો ગયો હતા, આ બધા આવ્યા હતા, ઊભા હતા લોકો બધા.
વ્યવસ્થા ન હોય, બરાબર? અહીંયા ચોમાસામાં અહીંયા ભરવાની વ્યવસ્થા ન હોય એવું ગામ લોકો.
બેન ઈ તો
આ ગામના લોકો રહ્યા, પૂછો નહીં તમે ગારાનું થયો.
તમે અહીંયા ગણેશભાઈનું નામ લઈને બધાને ધમકાવો છો ને, એ
ના, ઈ તમે વાત
અમે કોઈને નામ લઈને ધમકાવતા નથી.
ધમકાવવાનું બંધ કરો, બરાબર? એ ધમકાવવાનું બંધ કરો.
ઈ વાત તમારી તમે
ઈ ભાઈ ઓલા મને એમ નથી આ કાલ આપણે મીડિયામાં નાખીએ છીએ.
તમે ધમકાવવાનું, તમે તમારું.
અરે મીડિયા મને અત્યારે તમે મને
અત્યારે નાખ દેજો.
અરે મીડિયામાં હું નાખી, તમે જોઈ લેજો.
બતાવો, હાલો.
હા,
તમારા ભાઈ છે ને, તમારા ભાઈ છે ને,
તમે અત્યારે મને બતાવો ને.
આ મારો ફોટો સહિત મોકલી દેજો, તમ તાર ઉપાધિ ન કરતા.
બધાને ધમકી આપે ને. હા બસ. અરે મારી પાસે છે ને ભાઈ,
ધમકાવે કોઈ કઈ નો થાય.
હા હા.
મારી પાસે એવિડન્સ છે. આ ગામના લોકો છે ને બેઠા બેઠા મને કહેતા હતા કે ભાઈ મારે અહીંયા અમારા ગામમાં વરસાદનું પાણી.
કોઈ નો ધમકાવે કોઈ તમને કોઈ ભાઈ તમે કોણ ગાઈડ દીધી?
એ ભાઈ મને બોલવા દઈશ, મને બોલવા દઈ હે, મને બોલવા દે.
કોણ ગાઈડ દીધી કોઈ?
મહત્વનું છે કે ગ્રામજનોનું આક્ષેપ છે કે જે મુદ્દાઓ હાલ ગ્રામમાં છે જ નહીં, જે સમસ્યા છે જ નહીં, તે મુદ્દાને જીગીશા પટેલ છે એ શા માટે અહીં આવીને ઉપાડી રહ્યા છે અને વાતાવરણને દૂષિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મહત્વનું છે કે જ્યારથી આમ આદમી પાર્ટીમાં જીગીશા પટેલ જોડાયા છે ત્યારથી જ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ તે જાણે ગોંડલમાં જ હલ્લાબોલ કરીને બેઠા હોય તેવું પણ પ્રતીત થઈ રહ્યું છે. આ વિડીયો પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.